ઘોડા ગાડી રીક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે. ઓ મારા પ્રવીણભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? ઘોડા ગાડી રીક્ષા, રિક્ષામાં બેસી આવ્યા અમે. ઓ મારા પ્રવીણભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? બગસરાની છોરી છે ને બદલાવાની બોલી છે. ઓ મારા પ્રવીણભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? બગસરાની છોરી છે, બદલાવાની બોલી છે. ઓ મારા પ્રવીણભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રંગે રૂપે પૂરી છે ને આમ જરા જાડી છે. રંગે રૂપે પૂરી છે ને આમ જરા નીચી છે. ઓ મારા પ્રવીણભાઈ, તમે ઢોલકું ક્યાંથી લાવ્યા? રંગે રૂપે પૂરી છે, આમ જરા જાડી છે. જાડી નીચી બે છે હો. ઓ મારા પ્રવીણભાઈ, તમે ઢોલકું ક્યાંથી લાવ્યા?